આ ગાડી તો જો કેવી કરી મને. હા, આ ગાડીનો હજુ કલર કર્યો નહીં. આ જોજે.
આવો ભાઈ આવો.
આવો.
શાંતિ ને?
આવો, શાંતિ.
બ્યો બ્યો યાર, આ ખુરશી બ્યો.
બેવની આ તમે આવું કર્યું આ?
કરી ભાઈ, વાત ચાલુ કરી બ્યો.
બેવની આ તમે ગાડીનું આ સકડાનું એન્જિન લગાવી દીધું હો.
તો હું કરું યાર ભાઈ?
તો હું કરું? આ જો, આ તમે બધું બગાડી દીધું.
જો હાલ જ કોમ જ ગયા છો ભાઈ, તમે જો ખાલી આટલી બધી ગાડીઓ હાલ જ કોમ ચાલુ કર્યું યાર.
તો હાલ ચાલુ કર્યું કહેવાય.
હાલ જ કર્યું યાર.
નહીં, હાલ કર્યું તમે આ.
આ જો આપણે પેલા ગાડીમાં કાચ ફૂટી ગયો અને કેટલું એન્જિન ભાઈ કરીએ ને.
આ જોજો, આ એન્જિન હળી ગયું પણ. હળી ગયું પણ હલકું નવું નાખી દો.
અરે તમે આ જુઓ યાર, બીજું બીજું બતાવું યાર. આવું કર્યું યાર. જો
આ જો, આ તો હજુ બાકી પણ બધું.
જો યાર, આ કર્યું યાર, ઓનો કાચ નો છે જો, ઓનો કાચ નો છે, કાચ નો છે જો.
આપણે બીજું કર્યું, આ કલર તો કર્યો નહીં તમે.
આ એ કલર હવે કરવાનો ને, કલર હવે ના વચન ચાલુ છે ને.
તાન આવું ના ચાલે.
જો આ જો કલર થોડો થોડો હવે કરું હું. મજ એકલો ગેરેજમાં, બધા આયા નહીં આજે એટલે.
અને આ ટાયર પેલા થઈ જાય, ઘસાઈ જાય આ તો.
અરે ભાઈ છે પણ
આ ભેંસના ચાર પગ લગાવી દો.
ના ના યાર,
હું ના.
હોય નહીં. હવે હું કરું યાર? હવે બધા અમારા બધા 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 તો કે આઠમના જુગાર રમવા જતા રહે ગામમાં. હવે બે યાર, હવે તો કાલ કામ થશે, બીજું શું કહું? પોણી પોણી લાવું?
ઓવા લાવો.
ચાબા લાવું?
હા, લાવો લાવો તાન.
હડો લો પોણી.
આવું.
શાંતિ રહો. બીજું આમ પોણી પોણી પીવું પીવું દીધું ને?
હા, શાંતિ. આવો પી આવો.
પીધું ને બસ શાંતિ.
બમ્પર બમ્પર બધું લબડી પડ્યું હો. આ જો, આ ભંગારમાંથી લઈને નાખ્યું એન્જિન ને એન્જિન તમે બધું.
ના ના યાર, ક્વોલિટી નું મોણા યાર, ક્વોલિટી યાર,
તાણી આ જોજો, આ બમ્પર ને બમ્પર બધું લબડી ગયું હો.
ક્વોલિટી યાર, આ બધું ક્વોલિટી યાર.
આ જોજો, આ આવું ના ચાલે. 5 લાખ રૂપિયા લાવો તમે હવે.
આજે જો આવ્યા ભાઈ, હું કરું યાર? કાલ કરીને આલો, બીજું તો હું કહું?
બાતો તો તમે વાયર ને બાયર બધું બધું હો.
યાર આ વાયર તો કમ્પ્લીટ થઈ યાર.
આના બંધાય આવું. આ તો ભંગારમાં લઈને લગાવ્યું તમે.
આજે ચો મગજ ખાવા આવી ગયો. હું કરું યાર? કાલ આલુ યાર, તમે ગાડી કમ્પ્લીટ કરીને આલુ.
કાલ નહીં, મને 5 લાખ રૂપિયા આલ દો.
ના યાર, 5 લાખ રૂપિયા હાલ તો નહીં પડ્યા હતા. શું કરીએ તાર?
ચમ નહીં પડ્યા?
તમારી ગાડી મારું જોવાનું સહી અમે કરીએ, પણ અમે શું કરીએ?
સર્વિસ તમે કરો. લાડો, આપણે એન્જિન નવું નાખી આલો તમે.
એન્જિન કરીએ તમે, બીજું શું કરું? આ બરોબર, આ નવી કંપનીનું
આ બધું નવું નાખી દો. આ બધું હલે જો, બમ્પર ને બમ્પર બધું.
નવું હજુ તો નવું નવું. જો તમારે એન્જિન લગાવવું છે ને આવી ગાડીમાં તો એન્જિન તમારે બીજું છે મળે જ ના.
હા હા હા.
એટલે તમારે લગાવવું જોઈએ ને તો પાડા કંપનીનું એક એન્જિન છે, લગાવવું હોય ને તો રોડ ઉપર તો એવું દોડશે, એવું દોડશે ને, જો આમ ગાડી બધી લેમ્બોર્ગિનીને પાછી પાડ નાખશે એવું દોડશે.
એવું
હા, અને આમ એવું એવું આવે ને કંપનીનું તો આ હા હા જબરજસ્ત આવે યાર. અને આ બધું હું હરખું કરી દઉં ખાલી તમને એન્જિન તો એવું નોખ્યાલું પાડા કંપની એટલે એવું કહેવાય યાર. આ તો જો આ બાજુ હું તમને બતાવું, આ બાજુ આવો. જો જો આ બધું નહીં દેખાતું તમને યાર, આ બધું નહીં દેખાતું, કર્યું નહીં આ બધું યાર. આ બાજુ આ જુઓ, એ હળી ગયું, પણ અમે શું કરીએ તાણ?
શું કર્યું? આ બધું હળી ગયું હે.
આ જો જો, આ બધું સ્ટેન્ડ ને બેન બધું નસિયાલું જુઓ.
હા, જોયું.
શું જોવો ત્યાં બીજું તમારે?
તાણી.
કલાક કરીએ હવે તમે જે કોઈ
આ સીટોય પણ પેલી થઈ ગઈ હે.
વાજ્યું એટલે તમારે લગાવું છે કંપનીનું. જો તમે 4x4 ચારે ચારે પગે જ છે ગતિ પાડા જેવું. આટલે હું પાડા કંપનીનું લગાય આમ 4x4 તમારે ખેતરમાં દોડાય ને તોય દોડશે, જબરજસ્ત દોડશે. તમારે જોવો ને તો એવું કંપની મસ્ત કંપની છે. લાવવું ને તમારે બોલો, ખાલી 12-13 હજાર ખર્ચો થશે. લાવવું જ કહો, લાવવું સાચું સાચું?
હા, લગાવી દો. હા હા, સાચું. હા.
સારું હેડો તને તમને પછી.
કાલ જુઓ હો પણ મારે. હા, કાલીમાં જુઓ સર્વિસ થઈ.
હા, હાલ તો સેટિંગ ન થાય, કાલ તમને કરી આલું, કાલ બધું તમારે સેટ કરી નાખું.
કાલ જુઓ પણ કમ્પ્લીટ આખી ગાડી હો.
સારું હેડો.
કલર બલર થઈ જાવ, બમ્પર બમ્પર આવું ના જુઓ.
હા, કમ્પ્લીટ સારું, બધું થઈ જાય કમ્પ્લીટ. સારું હો, જય માતાજી, જય માતાજી હો.
હા, જય મા.